ફરિયાદીના મકાનમાંથી રાત્રિના સમયે કોઈ અજાણ્યા ચોર ઈસમે પ્રવેશ કરી રોકડા રૂપિયા દસ હજાર તથા મોબાઈલ નંગ ત્રણની ચોરી કરી હોવા અંગેનો ગુનો દાખલ થયો હતો. જે અંગે સર્વેલન્સ માણસો બનાવની જગ્યાએ જઈને આજુબાજુના સીસીટીવી કેમેરા ચેક કરતા રાત્રિના સમયે બે ઈસમો ફરિયાદીના મકાન પાસે શંકાસ્પદ જણાઈ આવતા ટેકનિકલ તથા હ્યુમન સોર્સના આધારે તપાસ કરતા ફરિયાદીના મકાનની નજીકમાં રહેતો સમીર હુસેનશા દિવાન તથા જબ્બરશાહ ગફારશાહ દિવાને ચોરી કરેલ હોવાનું જણાયું હતું. આ લોકોની તપાસ દરમિયાન બાતમી મળતા ચોરી કરેલા મોબાઈલ ત્રણ રોકડા દસ હજાર સાથે તેઓને ઝડપી પાડવામાં આવ્યા હતા. આ ઉપરાંત મોબાઈલના કાગળ કે આધાર પુરાવા હોય તો રજૂ કરવા જણાવતા ગલ્લા તલ્લા કરતા હોવાથી વધુ પૂછપરછ કરતા મોબાઈલ તથા રોકડા રૂપિયા પાણીગેટ બાઉચાવાડ ભોળાનાથ મંદિર પાસે આવેલા મકાનમાંથી રાત્રિના સમયે ચોરી કરેલ હોવાની કબૂલાત કરતા હોય, જેથી મોબાઈલ નંગ ત્રણ તથા રોકડા રૂપિયા મળીને કુલ કિંમત રૂપિયા અઠ્ઠાવન હજારનો મુદ્દામાલ કબજે કરી પાણીગેટ પોલીસ સ્ટેશનનો ઘરફોડ ચોરીનો ગુનો ડિટેક્ટ કરવામાં આવ્યો છે.